આ તરફ સમાચાર છે આણંદથી. આણંદ જિલ્લાની અમૂલ ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર અને જિલ્લા રજિસ્ટ્રારના મનસ્વી વહીવટના વિરોધમાં આજે વિવિધ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓ અને અમૂલ બચાવો સમિતિના નેજા હેઠળ પશુપાલકોએ અમૂલ ડેરી ખાતે પ્લે કાર્ડ પ્રદર્શિત કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અમૂલ ડેરીના સભાસદ, પશુપાલકો અને વિવિધ દૂધ મંડળીઓ પ્રતિનિધિઓ તેમજ સહકારી આગેવાન અને પૂર્વ ધારાસભ્ય kesrisinh solanki, ભારતસિંહ પરમાર, અમૂલ ડેરીના વર્તમાન ડિરેક્ટર અને પૂર્વ ચેરમેન rajendrasinh parmar, natwarsinh mahida સહિત સહકારી આગેવાનોએ અમૂલ ડેરીની બહાર સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ પ્રદર્શિત કરી સરદાર પટેલ પ્રતિમાથી અમૂલ ડેરીના ચેરમેનના કાર્યાલય સુધી રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યા બાદ અમૂલના મેનેજિંગ ડિરેક્ટર અમિત વ્યાસને આવેદનપત્ર આપ્યું હતું.
જે આજે અમૂલમાં આવેદનપત્ર આપવામાં છે, શું છે વિગતો?
અમૂલની આવનાર દિવસોમાં અમૂલના નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન જે બોડી છે, ચેરમેન અને એમના મળતિયાઓ એ અ વર્ગની મંડળીને ક વર્ગમાં કરવા માટે સાજિશ કરી રહી છે. તેમની સામે કોઈ સક્ષમ ઉમેદવારો ઊભા ન રહે.
તું પ્રામાણિકપણે, નિષ્પક્ષ તારા હોદ્દાનો ઉપયોગ કરજે.
અમૂલની અંદર ખોટી રીતે મારા પશુપાલકોને તમામ મંડળીની અંદર અવર્ગમાંથી કવર્ગ કરી દીધો છે. અન્ય પણ જમીનના કૌભાંડો કર્યા છે. આ જે અમૂલની અંદર ચેરમેન, એમડી, બાલાસિનોરના ડિરેક્ટર પપ્પુભાઈ, કોંતી કાકા, આ 4-5 જણા લોકો એવું સમજે છે કે અમૂલ ડેરી અમારા બાપની છે. અમે તમામ પશુપાલકો, તમામ ચેરમેનો એવું કહેવા માગીએ છીએ કે આ તમારા બાપની ડેરી નથી, આ અમારા 1258 ગામોની પશુપાલકોના હિતની અમૂલ ડેરી છે. ત્યારે